હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાની રામ રામની સીતારામ. દાયરાને સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. આપણે આજે જીરામાં પાણી વારવાનું છે ને જીરામાં હુકારો છે, એટલે હુકારા માટેનું આપણે એક દવા લઈ આવ્યા હે હુકારાની સ્પેશિયલ. તો જીરું વાવ્યું હોય એને તો ખ્યાલ હશે કે હુકારો હોય એટલે આપણે એમાં શું માવજત કરવી જોઈએ એ. તો આપણી થોડીક માહિતી આપી હું જીરામાં હુકારા માટેની દવા વિશે થોડીક માહિતી આપી હું. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આપણે જે આ જીરાનું પાણી પીવરાવવાનું છે જીરામાં, એટલે આપણે આ સુકારા માટેનું હે પાવડર, જે સુકારા માટેનું પાવડર છે અને બસો ગ્રામ નાખવાનું છે. એટલે આ પાણી ભેગું પાવાનું છે. બસો ગ્રામ જેવા નાખવાનું. એક ડબ્બો પાણીનો ભરવાનો અને એક ડબ્બામાં બસો ગ્રામ પાવડર નાખવાનો. પહેલાં બસો ગ્રામ પાવડર નાનકડા ડોલ અથવા ડબલામાં લઈને મિક્સ કરીને પછી પાણીનો ડબ્બો ભર્યો હોય એમાં મિક્સ કરી દેવાનું ભેગું, નકર તો આ ગાંઠિયું ગાંઠિયું થઈ જાય, એટલે એને દ્રાવણ ઠાવકું બનાવવું પડે. પણ એક એક ડબ્બા પૂરતું જ ભેગું તો બનાવી નાખીએ તો એનો તત્વ ઉડી જાય. અને જે આ પાવડર છે, છસો ગ્રામ પાવડર છે ને કિંમત છે એક પેકેટની નવસો ને સાઠ રૂપિયા. આ પાવડર બહુ મોંઘું આવે. આપણે તો જીરું છે હામટું, એટલે જોહે એ હામટું, કારણ કે થોડે ઘણે તો કંઈ થાય નહીં. એટલે દવા પાવડર મોંઘી ત્યાં છે. રિઝલ્ટ હવે કેવું આવે, સુકારા માટેનું સ્પેશિયલ છે એટલે રિઝલ્ટ તો સારું આવશે. તો આપણે યુઝ કરશું ત્યારે જોશું કે કેવું એના એનું રિઝલ્ટ આવ્યું હોય. પાણી વારીએ એટલે પાણી પાવા ભેગું આ નાખી દેવાનું, એક એક ડબ્બે બસો ગ્રામ પાવડર. પછી પાણી ભેગું દ્રાવણ મિક્સ કરી નાખવાનું, એટલે થોડું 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 ધોરિયામાં પાણી જાય, ડબ્બામાંથી ધોરિયામાં ને ધોરિયામાંથી સીધું ક્યારામાં, એટલે પાણી ભેગું પીતું જાય પાવડર સુકારાનું. તો જો આપણે મિત્રો પાણી ચાલુ કરી દીધું છે જીરામાં.
જો આ પાણી પીતું જાય ને એ ઢોળતું જાય, કારણ કે પાણી ફૂલ આવે એટલે નાકેથી તો ધોવે નાખે, એટલે એ છોડવાનું તો એવું કંઈ નક્કી નથી, રીએ કે વયા જાય. પાણી ભેગી દવા મૂકી આપણે. જો આપણી બોક્સ હતા ને દવાના પાવડર, તમને બતાવું કે કઈ રીતના પાવડરને વાપરવાનું હોય. તો આ છે આપણું પાવડર. પેકિંગ આપણે ખોલીને આમાં નાખી દીધું, કારણ કે કોથળી ભેગી પોહાય નહીં, ઢોરાઈ જાય. તો આ માપ્યું, હા, બસો ગ્રામ નાખવાનું છે એક ઓલામાં, ડબ્બામાં લખેલું છે એ પ્રમાણે. આમાં દ્રાવણ બનાવી નાખવાનું. દ્રાવણ બનાવીને પછી જ્યાં ધોરિયામાંથી જે પાણી આવે એમાં એ ડબ્બામાં ઠલવી નાખવાનું. અત્યારે તો આપણે આ ડબ્બામાં દ્રાવણ બનાવેલું છે એટલે બનાવીને તમને નથી બતાવતી, કારણ કે ડબ્બાનો માપ જ હોય, પાણી ડબ્બામાં થઈ રહે પછી બસો ગ્રામ નાખે. આમાં દ્રાવણ બનાવી પછી ડબ્બામાં નાખી દેવાનું, પાણીનો ડબ્બો ભરીને, એટલે મિક્સ થઈ જાય. નકર આને હે ને આ પાવડરની ગોરીંડિયું થઈ જાય. એટલે આ રીતના પાવાનું હોય. આપણું બની ગયેલું છે દ્રાવણ. તડકા બહુ પડે એટલે જીરામાં તો હુકારો છે, તો આ સ્પેશિયલ હુકારા માટેનું જ છે. સવાર જીરામાં તો બધે રાડ છે. બરડામાંથી ફોન આવ્યો તો કહેતા હતા કે જીરું વધતું નથી ને સુકાતું જાય, તો વધતું તો નહીં, તો ફાઇનલ જ છે કે નથી વધતું. આપણે આ જીરાને જો કેટલો ટાઈમ થયો વાવ્યું એને, હજી પારા ઠક નથી થયો, ફૂટે પણ ગુણ પારી તૂટે ગઈ. આપણે દબાવી દઈએ એટલે જ્યાં પાણી બંધ થઈ ગયું, આથી આ પારી હું હરવી આવીને દર થઈ ગયું હતું એટલે આ બંધ થઈ ગયું. બીજું આમાં કંઈ કરવાનું ન હોય, ખાલી હથેળીથી ભાર દે દઈએ ને એટલે આ દબાઈ જાય, એટલે પાણી બંધ થઈ જાય. બાકી પછી આખી પારી તૂટે જાય ને તો હાંધું વહેમી, એટલે આપણું ધ્યાન પડે કે તૂટ્યું એટલે ત્યાં ઘાઈ ઘા હાંધે લે તો વાંધો ન આવે. તો જો એવડું એવડું જીરું છે, આવું જીરું છે આપણે. ને ઉગ્યા પછી આ પેલું જ પાણી છે આપણે. ત્રણ પાણી કાઢીને આપણે મૂકી દીધું હતું જીરાને. નેતખોદ ચાલુ રાખી હતી દવાનો છંટકાવને. હવે પાછી આ હુકારાને સ્પેશિયલ પીવરાવીએ ભેગી. જો આવું જીરું છે આપણે.
હવે ભગવાન હાથમાં આવી છે ને ઘરમાં ત્યાં હાસું લેવા દે તો લીહું ને ખાયું. બાકી જીરાનું તો એવું રોગું હોય, કાર બગાડ આવે ને કાર દળે જાય, કંઈ નક્કી નહીં રહે. જ્યાં આગોતરા છોડવા જે નીકળ્યા એ આ બે નંબર જીરું, એટલે એ બે નંબરનો છોડવો હોય ને એ મોટો ઘાઈ ઘા થઈ જાય. આ છોડવો બે નંબર. મને ખબર તો ન પડતા, પણ એ ખેતી કરીએ ઘણો ટાઈમથી એટલે ખબર પડે ખેતીમાં, નકર તો કંઈ ખેતીમાં ખબર ન પડતા. આ છોડવો છે એ આપણે બે નંબર છે, પણ એમાં એટલો દાણો ન થાય, એ હરી હરી થાય. જો ઝીણો ઝીણો છે ને નીકળી ગયો. આ છે ચાર નંબર, પારી ભરા વેલા આવી ગયા, જા મોટેરું હે. ચાર નંબર હે એ મોડું નીકળે નહીં, ઝુંડા જેવો છોડવો થાય. બે નંબર હે એ જાવો હરી હરી થાય. જાય પાછો બીજો છે, એક બે નંબર જાય. આ ત્રણ ચાર ચાર પાંચ છોડવા છે, આ પણ બે નંબર જ છે. છોડવો ઝીણો થાય, વધે પાકે વહેલું જાય ને મોટું થઈ જાય, પણ એ છોડવામાં છે ને એમ કોરી ન ભરાય. આપણે ઓલો છોડવો બે શિયાર ઉપાડીએ ને તો કોરી ભરાઈ જાય. આપણે સુકાઈ ગયો, બે ભેગા જ હતા, આ છોડવો સુકાઈ ગયો. જે આવો હુકારો છે આપણે, એવા તો કાયમી ચાલુ જ છે હુકારા તા. એવા દવા પીવરાવીએ ને એટલે ખબર પડે રહી હા કેટલો રોકાય. તો જીરાની માહિતી માટે આપણા બ્લોકમાં બન્યા રહેજો. પાઈ જાય, પીવરાવાઈ જાય ને પછી થોડાક દી થાય ને એટલે આનું રિઝલ્ટ આવી જાય કે હુકારો કેટલોક બંધ થયો ને. બાકી તો હુકારો કેદુંય ન છે આપણે. વીઘા પછી પંદર દીનું થયું ને પંદર દી તો આવું દેખાય ને એવડું એવડું જીરું થયું ને તે દુનો હુકારો હે, પણ જીરું નાનું હતું એટલે પીવરાવાય નહીં, પીવરાવીએ તો બરે જાય. તો એ આપણે એવડું એવડું થયું ને એટલે પીવરાવ્યું, કારણ કે સાલી પિસ્તાલીસ દીનું જીરું થાય ને તો જ જાણે પાણી પવાય, નકર હુકારો હોય તો હુકાવા દેવાય. જી રીએ એ આપણું ને જાય ભગવાનને, ભગવાનને જે દેવાનું છે એ દીહે. બાકી જીરામાં જ નાનું હોય તો પાણી કઢાય નહીં. અમારી આ સાઈડમાં પાણી કાઢીએ તો જીરું દળાઈ જાય, એટલે સાલી પિસ્તાલીસ દી પાણી આપણે વરાય. વાવ્યા પછી સાલી પિસ્તાલીસ દીનું જીરું થાય ને પછી હુકારો હોય ને તો જ આ રીતના પવાય દવા આપણે પીવરાવીએ એ રીતના, ને પછી જ પાણી વરાય. જો આપણે તો આવી ગયા પછી પેલું જ પાણી હે.
અને એવતા કાઢવાનું પણ નક્કી નથી કાંઈ, એક જ પાણી કાઢવાનું હે ને રત હારી હે ને તો કદાચ બીજું આપણે પાણી વાર્યું, નકર આ ઉગ્યા પછીનું પહેલું પાણી. આપણે આજે ખેતરમાં બપોરા લઈને જવાનું છે. તો જો રોટલો લઈ લીધો સોપડેલો, આપણે થાળી લઈને બનાવી લઈએ અહીંથી, તો પછી ઉપાધિને. શાક, એક લાડવો લઈ લઈએ આપણે. કરશન માટે બપોરા દેવા જવાનું છે તો. અને સાસનો કરસીયો ભરી લઈએ. પાછું આ રોટલા ટિફિન તો કારક જ, ટિફિન તો બાંધવાનું હોય, અહીં નજીક જ છે પસવાડે ખેતર આપણી પાસેથી થાળી લઈને ઢાંકીને દઈ આવીએ, પણ પાછું ભૂલાઈ જાય. મીઠું નાખતા જો હજી તો આપણે મીઠું પણ નાખી દઈએ. હવે લઈ લઈએ બે વાટકા, એક લાડવા માટેનો ને એક છાશ લેવાનો, પછી દઈ આવીએ બપોરા. આપણે આ દઈ આવીએ ને પછી આપણે ખાવા આપણું શાક ઢાંકી દઈએ, આવીને ખાઈ લેવું. આ બધું સાસવીને મૂકી દઈએ અને ફ્રીજ છાશને મૂકી દઈએ ફ્રીજમાં. તો આપણી થાળી કમ્પ્લીટ થઈ ગઈ. બપોરા કરવાનું હાલે. તો આપણી ફાઇનલી પહોંચી ગયા બપોરા લઈને, તો બપોરા કરવા માંડ્યા. હમણાં જ નેદે લીધું એને અઠવાડિયું પણ નહીં થયું હોય કે દસ દી થયા છે, માંડ દસ બાર દી થયા નેદું એને. તો જો પાછું આપણે દસ બાર દીમાં તો આપણે એવડું એવડું ખડ થઈ ગયું જીરામાં. જવો જો આ નેદવી બહુ વહેમી. આ પાણી પીધા પછી જ્યાં ગાંઠી ગાંઠી થઈ જાય ત્રાજવી, જોઈ શકો છો. પાછું આવું ખડ થઈ ગયું બધા જીરામાં. બે વખત નેદું છતાં. આ ભાંગરો, ત્રાજવી ને વેલણી બધાયમાં એવું જ છે ખડ. ને અહીંયા આપણે જો સૈયો છે, જો જોઈ સૈયો કેવડો કેવડો થયો.
સૈયો ને વેલણી. હા ના, આ જીરામાં નુકસાન થાય આ નેદવામાં, પણ નેદવું તો પડે જ. જીરું ઉપડે જાય આ ઉપાડીએ એટલે અહીંયા છોડવો હોય બધો. તો આ સૈયો તો રાવે રાવે હે, જાય અહીંથી એટલો હે. આ બાજુ બધે જેટલી ગુંડી હે સૈયાની. પાછો આપણે અહીંયા હે ઘરની બાજુમાં જો સૈયો, જ્યાં બધો સૈયો જ છે. આમાં તો નેદે નેદે ને જીરાનો છોડવો કંઈ ક્યાંય રહ્યો ને નીકળો, સૈયો પાછો થઈ ગયો.